અલા, આટલા બધા નીચે ના હોય ભાઈ. અચ્છા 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 આમણે સાવ
એટલે શાંતિ રાખો.
આજ ગુજરાતમાં બધી મહાનગરપાલિકાઓ
ક્રોસ કરી કાઢ્યા છે.
હાથ લઈ લે ભાઈ, આ ભાઈલો હાથ લઈ લે.
ચૂંટણીથી શરૂ થઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ સુધી સ્થાનિક સ્વરાજની બધી સંસ્થાઓની ચૂંટણીના આજે શ્રી ગણેશ થયા છે. ગુજરાતમાં જ્યારે આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા એ વખત શહેરી વિકાસ, ગ્રામીણ વિકાસ અને સમગ્રતાથી ગુજરાતના ખૂણા ખૂણાના વિકાસ માટે એક વિકાસ યાત્રા શરૂ થઈ. ચાહે જંગલોનો ક્ષેત્ર હોય, ચાહે પહાડી વિસ્તાર હોય, ચાહે સાગર કિનારો હોય, ચાહે શહેર હોય, ગામ હોય, દરેક જગ્યાએ સર્વસમાવેશી, સર્વસ્પર્શી વિકાસ થાય એની શરૂઆત થઈ. અને એ યાત્રા આજે સમગ્ર ભારત માટે અનુકરણીય યાત્રા બની છે અને ભારતમાંથી અનેક રાજ્યો એ દિશામાં સંપૂર્ણ વિકાસની પ્રેરણા લઈ આગળ વધ્યા છે. મને ભરોસો છે કે આજે ભારી સંખ્યામાં ગુજરાતના મતદાતાઓ મતદાન કરશે અને અંતે વિજય વિકાસનો જ થશે. નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં
વચ્ચે આવે છે.
ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશની અંદર પોતાનો વિજય પરચમ ફહેરાયો છે અને જ્યાંથી આ વિજય યાત્રાની શરૂઆત થઈ એ ગુજરાત ફરી એકવાર આ ચૂંટણીઓ પછી ભારતીય જનતા પાર્ટીના મજબૂત ગઢ તરીકે પોતાની જાતને પ્રસ્થાપિત કરશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.